મુક્ત થયા, આવ્યા છે વ્રજ ગોકુળની અંદર. નંદ, યશોદા, ગોપીઓ, ગોવાળિયાઓ બહુ મોટી ઉંમરે નંદરાયને ત્યાં પુત્ર જન્મ થયો. આખું ગોકુળ નાનકડું છે. ગોકુળ એટલે સમયનું એક નાનકડો નેસ. ગાર માટીના સુંદર મજાના મકાન, ગાયના છાણથી લીપેલા, એમાં રહેતા હતા બધા. એમાં નંદરાય સુખી હતા, ધનવાન હતા એ સમયના, કારણ કે ગાયો બહુ જાજી હતી અને બહુ જાજી ગાયો. અને એ સમયમાં રૂપિયા નહીં પણ પશુધન, પશુધન વધારે હોય ને એને ધનવાન કહેવાતું. હજારોની સંખ્યામાં ગાયો હતી. એનું મકાન મોટું હતું, એના ગામમાં મહેલ કહેવાતો હતો. પણ મોટા માણસ હોવા છતાં નિરહંકારી હતા અને એણે બધાનું દિલ જીત્યું. દિલ જીતવું ને એ મોટી વાત છે. કોઈના માટે કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ કમસે કમ કોઈનો પ્રેમ મેળવી લઈએ ને તો પણ ઘણું છે. અને પ્રેમ ક્યારે મળે? સહજતાથી મળે, સરળતાથી મળે. અહંકારથી પ્રેમ ન મળે, અહંકારથી નફરત મળે. પ્રેમ તો સરળતાથી મળે. નંદરાયે ગોવાળિયા અને ગોપીઓનો પ્રેમ જીતો છે, પરિવારની જેમ રીએ છે. એટલે ગોપીઓ ગોવાળિયા આ સમાચાર મળ્યા ને પુત્ર જન્મના, એટલે દોડી દોડી અવડા હવડા લુગડા પહેરી ઉતાવળમાં જલ્દી આ જાય નાચીએ, એ ઉતાવળમાં અવરિયું આંગળીયું પહેરી લીધી. આનંદનો અતિરેક જ્યારે થાય ને ત્યારે દેહનું ભાન નથી રહેતું. આનંદ અતિરેક જ્યારે થાય ત્યારે બે વસ્તુ બને, એક દેહનું ભાન ન રહે અને એક માણસ નાચવા માંડે. નાચવા માંડે ને ત્યારે સમજવાનું કે આનંદની પરાકાષ્ઠા એ આ માણસ. અધ્યાત્મક ક્ષેત્રની વાત છે. નંદરાય ગંભીર વ્યક્તિત્વ હોવા છતાં પણ પુત્ર જન્મના આનંદમાં ગોપીઓ ગોવાળિયાઓની સાથે તેઓ પણ આજે નાચ્યા છે ને કૂદ્યા છે. અબીલ ગુલાલ ઉડાડ્યા છે, દહીં દૂધ છોરો ઉડી છે. આજે BHAGVAT KATHA હાલતી હોય અને BHAGVAT કથામાં નંદ મહોત્સવ જે દિવસે હોય તો આપણે તો એક ભાવ પૂજા કરીએ છીએ ને, એક નાના બાળકને કાનુડો બનાવીએ, એને માનીએ કે આ આપણો કાનુડો જ હોય. બાળક પાંચ વર્ષનો થાય ત્યાં સુધી કાનુડો જ હોય.
એક વર્ષનું છ મહિનાના બાળકના છે ને પગ અહીં માથે અડાડવાના, એનામાં બ્રહ્મ જ હોય, નિર્દોષ છે ને એ બ્રહ્મ છે, કાનુડા જ હોય. પણ કૃષ્ણ સાક્ષાત કૃષ્ણ માની અને આ કથાના આવેલા નંદ મહોત્સવમાં લોકો જો પાગલ થઈ જતા હોય તો જ્યાં સાક્ષાત સ્વયં ભગવાન બિરાજમાન હશે, કલ્પના કરો કે એ આનંદ કેવો હશે, કેવો આનંદ, કોઈને ભાન જ નથી. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. યશોદા કો લાલો ભયો, નંદ કો દુલારો ભયો, ગોપીઓ કો પ્યારો ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા. ખૂબ ખૂબ રહીમાં અબીલ ગુલાલ વાળા ભરાયા. પછી નંદરાયે કહ્યું કે હે ગોવાળિયાઓ, જાઓ બસ, ખૂબ રાઈમાં ખૂબ નાઈ, હવે થકાઈ ગયું છે, જાઓ હવે બધા નાઈ ધોઈને આવો પાછા, હજી તો આપણે ઘણા કામ. ગોવાળિયાઓ બધા આવ્યા છે, સ્નાન કર્યા યમુનામાં, સુગંધી દ્રવ્યોથી, સુગંધી દ્રવ્યો શરીરમાં આમ કપડામાં છાંટ્યા, નવા કપડાં પહેરી અને જાણે મોટો ઉત્સવ હોય. આપણે આઠમને દી નવા લુગડા નથી પહેરતા. સાતમ આઠમના તહેવારમાં પાંચ હજાર અને બસો વર્ષ પછી પણ જો આપણે નવા કપડાં પહેરી અને કૃષ્ણ જન્મોત્સવને મેળામાં જઈને મનાવતા હોઈએ તો જેદી જન્મો તેદી આનંદ ગોવાળિયાનો હશે કેવો. આભલા વાળા હો, નવા ટંકના તળિયે હાચવીને રાખ્યા હોય ને, તહેવારમાં નીકળે પ્રસંગમાં નીકળે, ઈ જમાનો હતો. હવે કઈ એવું મહત્વ રહ્યું નથી, પણ પેલા એ સંસ્કૃતિ હતી કે બે જોડી કપડાની એટલે હાચવીને રાખ્યા હોય, એ કાં હાતમ આઠમના મેળામાં નીકળે અને કાં હાવ અંગતનો કોઈ સંબંધીના લગ્ન હોય તો તઈ નીકળે. એવા કપડાં ગોપીઓ ગોવાળિયાઓએ પહેર્યા છે. ગોવાળિયાઓ વળી પાછા જલ્દી જલ્દી થોડી ઘણી ભેટ સોગાદ લઈ અને નંદરાય પાસે આવ્યા. નંદરાય બધા જ ગોવાળિયાઓને બેસાડ્યા છે અને હવે નંદરાય કૃષ્ણ જન્મ, પોતાને આ પુત્ર જન્મ થયો છે એટલે એના હરખમાં દાન આપે છે. સુખદેવજી મહારાજ કહે છે, કહે નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના આહૂય વિપ્રાન વેદજ્ઞા સ્નાતઃ પિતૃદેવાર્ચનમ યથા નંદસ્વાત્મજ ઉત્પન્ને. નંદસ્તુ આત્મજ ઉત્પન્ને. પુત્રને આત્મજ કહેવાય. શા માટે? તો કે આત્મના જાયતે અસૌ આત્મજ, પોતાના આત્માનો એ અંશ છે. તો નંદસ્તુ આત્મજ ઉત્પન્ને, પુત્ર જન્મથી જાતા હ્લાદો, બહુ આહલાદિત થયા છે, બહુ રાજી થયા છે, એકદમ હરખાણા છે આપણી ભાષામાં. આહુય વિપ્રાન, અનેક બ્રાહ્મણોને બોલાવ્યા. વિપ્રાન એક બે નહીં, અનેક, આજુબાજુના જેટલા ગામડા હતા બધામાંથી બોલાવ્યા. આવો વેદ જ્ઞાન, વેદજ્ઞ બ્રાહ્મણો પાસે વેદના પાઠ કરાવ્યા છે. વાચયિત્વા સ્વસ્ત્યયનમ, સ્વસ્તિ પુણ્યાહ વાચન થયા છે. કાલે ધર્મોની કથામાં સ્વસ્તિ પુણ્યાહ વાચન વિશે થોડી ચર્ચા કરી હતી કે શું છે આ સ્વસ્તિ પુણ્યાહ વાચન. યજ્ઞનું એક અંગ છે મહત્વનું. અહીંયા પણ સ્વસ્તિ પુણ્યાહવાચન કરી કરાવ્યા છે. વાચયિત્વા સ્વસ્ત્યયનમ જાત કર્માત્મજસ્ય વે, બાળકના જાત કર્મ સંસ્કાર કરાવ્યા છે, પિતૃ અને દેવના અર્ચન કરાવ્યા છે અને ગાયોના દાન દીધા છે. ધેનુ નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્યઃ સમલંકૃતે. ગાયોના દાન દીધા. કેવી ગાયો? હમણાં આ ગાયે દૂધ દેવાનું બંધ કર્યું, હવે આ ગાય આપણે કઈ કામની નથી, આપો બ્રાહ્મણ. એવી ગાય આપી નહીં. અહીંયા લખ્યું છે કે તેનું નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્યઃ સમલંકૃતૈ. સમલંકૃતૈ અલંકાર સહિત શણગારેલી ગાય. તો ગાયને શણગારવાની શું હોય? અને શણગારીએ તો કેમ શણગારવી? તો સોનાની શિંગડી, રૂપાની ખરી, ગળામાં માળા, એમાં એક ઘંટડી. ગાયની પૂજા કરી તુલસી દલની સાથે બ્રાહ્મણને સદક્ષિણાકમ દાન, દક્ષિણાની સાથે એને દાન.
આવી તો ધેનુ નામ અનેક ગાયોના દાન આપ્યા. સદક્ષિણા, જગતનું કોઈ પણ દાન છે ને દક્ષિણા વિનાનું અધૂરું છે, યાદ રાખજો. પછી ભલે ખાલી સવા રૂપિયો, ખાલી પચીસ પૈસા, સદક્ષિણાકમ, દક્ષિણા વિનાનું દાન શાસ્ત્રોએ અધૂરું ગયું છે. વિધિહીનમ મસૃષ્ટાનમ મંત્રહીનમ અદક્ષિણમ. ગાયોના દાન આપ્યા, સાત ધાન્યના દાન આપ્યા, સુવર્ણના દાન આપ્યા અને અનેકવિધ દાન આપી અને નંદરાય બહુ રાજી થાય છે. આજે મારે ભગવાને પુત્ર આપ્યો છે. ના, અમે શાસ્ત્રનું આજ્ઞા છે કે પુત્ર જન્મે વ્યતિ પાતે યત દત્તમ તચ્ચાક્ષય. ઘરે પુત્ર જન્મ થાય અને એ સમયમાં કોઈ યાચકને જો દાન દેવામાં આવે ને તો એનું અનંત ગણું પુણ્ય મળે છે. ગોવાળિયાઓ પણ દાન કરે છે, નંદજી પણ દાન કરે છે. આ બાજુ ગોવાળિયાઓ બધા નંદ પાસે આવ્યા તો ગોપીઓ બધી તૈયાર થઈ થઈ ભેટ સોગાદની થાળીઓ સજાવી, શૃંગાર દ્રવ્યો વગેરે બધું લઈ સુંદર તૈયાર થઈ અને બધી જ ગોપીઓ યશોદા મૈયા પાસે આવે. ગોવાળિયાઓ જો નંદરાય પાસે આવે તો ગોપીઓને યશોદા પાસે જવું જોઈએ ને, કારણ કે નાચગાન થતા હતા ત્યાં યશોદા નહોતા. તાજો જન્મેલો બાળક, પ્રસૂતા સ્ત્રી નાચી ન શકે ને. ગોવાળિયાઓ ગોપીઓ બધી કે હાલો આપણે યશોદાજી પાસે જાય, અને બધી જ વ્રજાંગનાઓ માં યશોદા પાસે એને અભિનંદન દેવા, એને ભેટ સોગાદ દેવા માટે થાળ લઈ લઈ સુંદર શણગાર સજી સજી અને આવે. છુમ છુમ બાજે ઘૂંઘરિયા, શબ દિખલાવે કાના, મેરે ઘર આયે આયે મેરે ઘર આયે.
ઝુમ બાજે ઘૂઘરિયા, સબ દિખલાએ કાના, મેરે ઘર આયે આયે મેરે ઘર આયે. ઝુમ ઝુમ બાજે ઘૂઘરિયા.
રૈન અંધેરી ચંદ્ર સ્વરૂપી આ ગયે આ ગયે.
रैन अंधेरी चंद्र स्वरूपी आ गए आ गए।
मात यशोदा और सखियन को भागये भागये।
मात यशोदा और सखियन को भागये भागये।
कांधे काली कामलिया मुख मलकावे काना नयन नमावे आए मेरे घर आए।
चुम चुम बाजे घूंघरिया सब दिखलाए काना मेरे घर आए आए मेरे घर आए। चुम चुम बाजे घूंघरिया।
सुनकर बंशी सखियां सुध बुध खो गई खो गई।
सुनकर बंसी।